નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. ધાનેરા તાલુકાના રવી ગામે રવિ ધામ પ્રાથમિક શાળા ખાતે આજે સર્વ સમાજ દ્વારા ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા માટે એક અવાજે રજૂઆત કરવામાં આવી અને સમસ્ત રવી ગામનું ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખવામાં આવે એવી સરકારશ્રી આગળ ઉગ્ર રજૂઆત કરવામાં આવી. જોતા રહો INDIA TV 365 news channel.
આપણા જિલ્લાનું વિભાજન થતા આપણને તકલીફ પૂરેપૂરી છે, કારણ કે તાલુકો આપણને થરાદમાં ગાલ્યો, એટલે આપણે થરાદમાં જવું નથી. બનાસકાંઠા આપણને યોગ્ય છે અને દરેકે દરેક અમે ગામવાળા ભેગા થઈને કહીએ છીએ. એ સૂચનમાં તમે
કોઈ પાર્ટીનો વિરોધ નથી, પણ અત્યારે માત્ર એક મુદ્દાનો વિરોધ છે કે જે મુદ્દો ચાલી રહ્યો છે કે ભાઈ આ વાવ થરાદમાં જવું, પણ આપણે વાવ થરાદમાં જવું નથી. એના માટે અહીંયા આપણે બધા આજે એકત્રિત થયા છે. ભારત માતા કી. હવે આપણે અહીંયા
તમારું નામ?
લાલજીભાઈ કરસનજી પુરોહિત.
અને શેના માટે આજે ભેગા થયા છો તમે?
અમારે બનાસકાંઠા જિલ્લામાં અમને ધાનેરા તાલુકાને રાખે એ માટે અમે રવિધામમાં ભેગા.
વાવથરાદ જશો તો તમને શું અગવડતા પડી શકે છે?
વાવથરાદ જવા માટે અમારે ત્યાં ટાઈમ એટલો બધો નથી હોતો અને ત્યાં અમને જિલ્લો બનાસકાંઠા જ મંજૂર છે અને એને અમારે જે રવિધામની પ્રજાને બનાસકાંઠા અનુલક્ષી છે, તો સરકારશ્રીને વિનંતી, અમારે બનાસકાંઠામાં રહેવું છે. બનાસકાંઠાની માંગ, સરકારશ્રીને વિનંતી કે અમારી માંગ પૂરી કરે.
સરકારશ્રીનું તો એવું કહેવું છે કે તમે વાવથરાદ જશો તો તમારો વિકાસ થશે, એના પર તમે શું કહી શકો છો?
વાવથરાદ જવા માટે એક જ વ્યક્તિના રાજકીય રોટલા શેકવા માટેનું તંત્ર કરી રહી છે સરકાર. આજે અમારા ધાનેરાની પ્રજાનું, રવિધામની પ્રજાનું, સમસ્ત ધાનેરા હરેક વર્ગના માણસનું જો સરકાર સાવચેતીથી નિર્ણય લે તો બનાસકાંઠામાં છીએ ને બનાસકાંઠામાં રાખે.
અને તમારી માંગ નહીં સ્વીકારાય તો તમે શું કરશો આગળ?
જો અમારી માંગ સરકારશ્રી નહીં સ્વીકારે તો અમે ઉગ્ર આંદોલન કરવા પણ તૈયાર છીએ.
હવે આ વાત તો અહીંયાથી બહાર નથી નીકળતો, થોડા જોરથી બોલીશું. ભારત માતા કી વંદે વંદે. આપણો જિલ્લો, આપણો જિલ્લો નથી જવું, નથી જવું, નથી જવું, નથી જવું.
ભારત માતા કી, ભારત માતા કી.
જી, તમારું નામ?
અશોકભાઈ.
આજે શા માટે ભેગા થયા છો?
અમે ભેગા થઈએ બનાસકાંઠા માટે, બરોબર. થરાદ જવું નથી અને ગામે બીજા ગામની અંદર ડેરીની અંદર દાબ મૂકવામાં આવે, જો તમે આ સહી નહીં કરો તો તમારું દૂધ લેવામાં આવે નહીં. આવા વીડિયાથી એમને જાહેર થયો અને ગામે ગામે દાબ આવે છે કે તમે જો સહી નહીં કરો તો દૂધ ભરવામાં આવે નહીં. આવો સરકારશ્રીને જણાવવાનું કે આવો દાબ મૂકવામાં કોઈ થરાદ જિલ્લામાં જવા માંગે નથી.
તો તમે શા માટે વાવથરાદ જવા માંગતા નથી?
અમારો સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે, દરેક રીતે પાલનપુર સાથે સંકળાયેલા, બનાસકાંઠા સાથે સંકળાયેલા હોય, અમે વાવ થરાદમાં જવા માંગતા નથી. અને વાવ થરાદનો જે જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ધાનેરાને એની અંદર જે જોડવામાં આવ્યું છે એના પ્રત્યે અમે વિરોધ કરીએ છીએ. અમે એના વિરોધમાં છીએ અને અમે અમારી માંગ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન કરીશું અને ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું. જરૂર પડશે તો અમે ગાંધીનગર જઈ અને એનો વિરોધ કરીશું. અને અમારી માંગ છે કે ધાનેરા, સમગ્ર ધાનેરાને પાલનપુર સાથે, બનાસકાંઠા સાથે રાખવામાં આવે, જેથી કરી અને અમારું સામાજિક રીતે, સાંસ્કૃતિક રીતે, શૈક્ષણિક રીતે, સ્વાસ્થ્યની રીતે, દરેક રીતે અમારું સાતત્ય જળવાઈ રહે.
જી, તમારું નામ?
મારું નામ પુરોહિત ભાવેશભાઈ ધીરાજી, ગામ રવિ. આજે અમે સમસ્ત રવિ ગ્રામજનો ભેગા થયા છે અને આજે સરકારશ્રીના આવેદનપત્ર જે છે એનો અમે અમલીકરણ કર્યું છે અને લોકોની જે માંગ છે એ અમે અરજી સ્વીકારીને લોકોને અરે સરકારશ્રીને રજૂ કરી છે.
સરકાર જો તમારી માંગ નહીં સ્વીકારે તો આગળનું સ્ટેન્ડ શું રહેશે?
અમારી એવી માંગ છે કે જો સરકારશ્રી અમારી માંગ નહીં સ્વીકારે તો આજે તો 30 દિવસ થઈ ગયા છે, પણ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન થશે અને એ સરકારશ્રીને પછી ભોગવવું પડશે. અને સરકારશ્રીને હું નમ્ર એવી વિનંતી કરવા માગું છું કે તમારે જનતા જોડે વોટ માંગવાના છે તો તમે જનતાની તમે જરાક વાત માનો.
તમારું નામ?
મારું નામ રોહિત ભાઈ શિવાભાઈ માવાણી છે. અમે આજે જે આપણે જન આક્રોશ રેલી સભા યોજી છે એની અંદર જે અરજી સ્વીકારવાનું અરજી ફોર્મ ભરીને સરકારને કલેક્ટરશ્રી જે આવેદન માગ્યા છે એના માટે બધા અહીંયા એકત્રિત થયા છે, બરોબર. અને આજ અમારે ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં જ રહેવું છે અને બનાસકાંઠામાં જ ધાનેરા તાલુકાનો વિકાસ થશે એવી અમને પૂરી અમને મનમાં ઈચ્છા છે અને એ વિકાસ થઈને જ રહેશે. એના માટે અમારે વાવ થરાદ જવાની કોઈ જરૂર નથી. અને અમારે આ જો આંદોલનની અંદર સરકાર આંદોલનની અંદર કોઈ પણ રીતે અમને નડતરરૂપ થશે તો અમે એનો ઉગ્ર આંદોલન દ્વારા એનો અમે વિરોધ કરીશું. એના માટે અમારી ધાનેરા હિત રક્ષક સમિતિ એવા અનેક પ્રકારના આંદોલનો અમે આગળ પણ કરીશું.